King Kong દે. હા, તો ભાઈ યસ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 2:15, 2:30 અને હું બનાવી રહી છું બટેટા. આનાથી છે ને તમારે મસ્ત મજાનું બાઇક, કાર, તમારું આ ફળિયું, સોલાર બધું જ ધોવાઈ જશે.
ફૂડ બ્લોગર Hirva Joshi વજન કરવા જઈ રહ્યા છે.
વજન વધારતી જ જાય સીરવા.
જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to our YouTube channel. I hope તમે બધા મજામાં છો. અમે તો મજામાં જ છીએ, કેમ કે આજે રવિવાર છે અને રવિવાર એટલે હીરવા માટે પથારાનો દિવસ. આમ જુઓ, નકરો પથારો પાથરેલો છે બધી બાજુ. અહીંયા મારું ભાઈ એડિટિંગ શરૂ છે અત્યારે અને હીરવા અત્યારે અચાનક સ્ક્રિપ્ટ લખવા બેઠી ગઈ.
ફૂલ દોરું છું.
ફૂલ દોરે છે, સ્ક્રિપ્ટ લખને ફૂલ દોરો છું.
આજે મને આળસ આવે.
એકદમ સટાસી, શું કહેવાય, સપાટી સપાટી માથું લીધું છે અને બે મસ્ત મજાના ખીલખીલાટ પાણીપુરી સેન્ટર.
ઈ થઈ જાય હો ક્યારેક.
તો ભાઈ આજે છે રવિવાર અને રવિવાર અમારા માટે ફન ડે નથી હોતો, કેમ કે બધા દિવસ સરખા જ હોય છે અને પેન્ડિંગ વર્ક એટલું બધું હોય છે ને કે અમારે આખું શેડ્યુલ સેટ કરવું પડે છે નેક્સ્ટ વીકનું.
બધા દિવસ સરખા જ હોય.
એ બધી વાત તો બધી સાઈડમાં, પણ આજે રવિવાર છે ને તો મારા ઘરે છે ને મસ્ત જમવાનું બનાવ્યું હોય છે.
શેડ્યુલ વિખાઈ જાય મારે.
અને
અમારે દર રવિવારે છે ને મેનુ ફિક્સ જ હોય છે. એવરી સન્ડે ભૂંગળા બટેટા, ચણા મઠ અને મગ ભાત, આ ફિક્સ મેનુ અને સાથે પાપડ. દર રવિવારે આ મેનુ જ હોય છે. અને શનિવારે રાત્રે કંઈક વાનગી બને અને રવિવારનું આ ફિક્સ મેનુ. જો તમારા લોકોના ઘરે તે આવી રીતે એકાદ દિવસે કોઈ પણ તમારા વારે બનતું હોય ને મેનુ ફિક્સ, તો કમેન્ટમાં કહેજો જરાક.
એ ખાસ કમેન્ટ કરજો ભાઈ, અમારા ઘરે આવું કંઈક નવું બને તો અમને ખ્યાલ આવે ભાઈ અમે એકલા નથી. અને આજે રવિવાર છે તો વિડીયો બન્યા રહેજો, તમે કંઈક નવું નવું.
એન્ડ સુધી અમારી આળસુ દેખાડશું આજે કે અમે કેટલી આળસુ હોઈએ,
ના ના, આળસુ નહીં, અમે કેટલું કામ કરીએ છીએ રવિવારે એ તમને દેખાડશું.
આળસુ દેખાડશું. તો ભાઈ હું ઉપરથી નીચે ઉતરી રહી છું અને જો મમ્મીજી છે ને એ હાથમાં કપડાં લઈને ઊભા છે. મમ્મીજી કેપ્ચર થઈ ગયા છે, એટલે હવે નજીકથી દેખાડી દો.
એ અંદર.
કપડા કપડા
ઊભા રહો, ઘડીક ઘડીક ખમો.
ઘડીક ખમો ઘડીક ખમો એમ કે ત્યાં સુધી જો હું તમને આ જમવાનું દેખાડી દઉં. હજી આમાં લગભગ છે ને બટેટાના ચણા થયા છે, હજી મઠ કરવાના બાકી છે. અને યસ, એક તો એમાં એવું છે કે મગભાત મને ભાવતા નથી, પણ હવે હું ટ્રાય કરું છું ધીમે ધીમે મગભાત ખાવાની કે ભાવવા માંડે એમ. હવે જોઈએ, ભાવી જાય તો ઠીક છે, બાકી કાંઈ નહીં. તો ભાઈ અત્યારે વાગવામાં થઈ ગયા છે 2:15, 2:30 આસપાસ અને હજુ હું બનાવી રહી છું બટેટા અને મમ્મીજી બનાવી રહ્યા છે ચણા મઠ. મગ બની ગયા છે, ભાત બની ગયા છે, હવે બસ આ બે જ વસ્તુ બનાવવાની બાકી છે અને ભૂંગળા તળવાના બાકી છે. અમારે અહીંયા છે ને જમવાનું 3:30 વાગે હોય છે. હજુ એક તમે લોકો કમેન્ટ કરી દેજો કે તમે લોકો જમવા ક્યારે બેઠો છો, તમારો ટાઈમ શું છે એ. અને યસ, આજે હું બનાવું છું બટેટા, એટલે I hope ઘરે બધાને ભાવે.
તો ભાઈ યસ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 2:15, 2:30 અને હું બનાવી રહી છું બટેટા અને મમ્મીજી બનાવી રહ્યા છે ચણામઠ. ઓલમોસ્ટ આમ તો કહેવાય ને કે મગ અને ભાત બે બની ગયું છે. હવે ખાલી ચણામઠ વઘારવાના બાકી છે અને બટેટા બનાવવાના બાકી છે અને એક ભૂંગળા તળવાના બાકી છે. અમારો છે ને જમવાનો ટાઈમ હોય છે બપોરે 3:30 વાગ્યાનો. એક હજુ તમે કમેન્ટ કરી દેજો કે તમારા લોકોનો જમવાનો ટાઈમ કેટલા વાગ્યાનો હોય છે એ. અને યસ, આજે તો હું બટેટા બનાવું છું મસ્ત ચટાકેદાર, એટલે જોઈએ હવે. મને થોડુંક ઓલું થાય કે ભાવી જશે ને એમ.
તો ભાઈ વાગવામાં થઈ ગયા છે 3 અને ફેમિલી મેં બેઠી ગયા છે જમવા.
એ લોકો ચડે ને આવો કલર થઈ જાય.
આજે મેનુમાં છે હીરભાઈ કીધું તેમ ચણામઠ, ભૂંગળા બટેટા, ઘરના ભૂંગળા છે તળેલા.
એ લોકો વેચતા ને આવો જ કલર હોય બધાને, એમ કરે જૂનું તેલ છે.
અને હીરવારે તો ખાલી ભૂંગળા બટેટા જ તે મળે છે.
તમે મોબાઈલમાં ઓલો વીડિયો ઉતારો.
મમ્મી એમ કેસ કરો બોલોમાં વીડિયો ઉતારે છે.
આજે છે ને હીરવાય બટેટા બનાવ્યા.
આજે હીરભાઈ બટેટા બનાવ્યા છે પપ્પા.
હા, તમને કેવા લાગ્યા પપ્પા? બરોબર બન્યા?
પપ્પા કે ચાય ખાવ કર બરોબર બને.
ના ના, ચાખી લીધા, ચાખી લીધા.
ચાખી લીધા છે ભાઈ. તો હવે અમે મસ્ત મજાનું જમી લઈએ, જમ્યા પછી ગાડી ધોવાની છે.
ગાડી ધોવાની.
હીરવા છે ને જાજી શૂટમાં જો આજ ઘરે છે ને ત્યારે બટેટા બનાવ્યા.
સાચી વાત છે હો. માંડ માંડ અમે ઘરે રહીએ છીએ, બાકી ટાઈમ જ નથી રહેતો ઘરે રહેવાનો. ગાઈસ, અમે મસ્ત મજાનું બપોરે જમી લીધું ને થોડી વાર કરી લીધો આરામ અને હવે સીધા ધોઈ રહ્યા છે ગાડી.
ગાડી ધોવાનો કોન્ટ્રાક્ટ છે ભાઈ મારો.
સીધા પોઝ આપે છે અમુક છે ને. અને મિતભાઈ છે ને એ ડોલું હારવામાંથી ઊંચા નતા આવતા.
ડોલુનો કોન્ટ્રાક્ટ આપ્યો.
ડોલુનો કોન્ટ્રાક્ટ મિતભાઈ રાખેલો છે. અને યસ, હવે જો આ અમારો પ્રેશર પંપ છે જે શક્તિ ટેકમાંથી આવેલો છે, જેની મેં રીલ ઇન્સ્ટાગ્રામમાં મૂકેલી છે. જો હજી તમે ન જોયો હોય તો જોઈ આવજો. અને આનાથી છે ને તમારે મસ્ત મજાનું બાઇક, કાર, તમારું આ ફળિયું, સોલાર બધું જ ધોવાઈ જશે બહુ સરસ મજાની રીતે.
તો મસ્ત મજાની તમે જોયું એમ ગાડી ધોવાઈ ગઈ છે અને બહાર કંઈ જવાનો વિચાર છે નહીં, એટલે ઘરે બેઠા છીએ મસ્ત મજાના. તો ઘરે બેઠા છીએ ને તો ઘરે વજન કાંટો તો વિચાર કે વજન કરીએ. તો પહેલા વજન કરશે શ્રી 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 hirva joshi. ચલો વજન કરો.
મારે નહીં કરવો,
આની પહેલા વજન કરો ત્યાં 59-60 કિલોની વચ્ચે હતો. હવે જોઈએ કેટલો વજન થાય છે. ફૂડ બ્લોગર hirva joshi વજન કરવા જઈ રહ્યા છે.
વજન વધારતી જ જાય સીરવા.
ઓર મોમેન્ટ ઓફ ટ્રુથ.
108.
1 કિલો વજન વધારવા બદલ તમને હાર્દિક શુભકામના આપવામાં આવે છે.
જ્યારે મારો લિગામેન્ટ હાજો થઈ જાય ને ત્યારે મારું વજન ઘટી જ જાય.
ખાવાનું જમવાનું ઓછું કરો ને તો વજન ઓછું થાય. લિગામેન્ટ હાચું થતું વજન ઓછું ન થાય.
પણ અરે જમવાનું હું ગમે એટલું ઓછું જમું પણ મારે કામકાજ હું મૂળ બેઠું રહેવાનું, પછી ખાલી સવારે ઘરનું કામ કરવું એ જ તે, એન સિવાય તો પછી આ તો કાંઈક હું હાલવાનું કરું, જીમમાં જાઉં તો વજન ઘટે.
હવે નો જીમમાં જવાનું હવે વિચારીએ છીએ પણ કે મેળ નથી આવતો.
હવે તો માર્ચ મહિના પછી મેળ આવશે.
હવે શું પ્રોગ્રામ છે આપણો?
ભાખરી કરવાનું
પછી
પછી કાંઈ નહીં. તો હવે હું બનાવી રહી છું મારા પપ્પા માટે ભાખરી. અને કોપડી જવાનો પ્લાન હતો પણ પછી હવે ઘરે બધાને આળસ આવી તો કોઈ ગયું નથી, એટલે મમ્મીજી ને પપ્પાજી બહાર આંટો મારવા ગયા છે, સિદ્ધાર્થ એક મિટિંગમાં ગયા છે, ત્યાં સુધી હું મારા પપ્પાની ભાખરી કરી લઉં. અને પછી અમારે પણ એક જગ્યાએ મિટિંગમાં જવાનું છે તો પછી ત્યાં જઈએ. એની હવે કપડાં ચેન્જ કરવા પડશે, કેમ કે આજ તો હવે રવિવાર હતો એટલે અમારો ફૂલ મૂડ હતો કે આજે હું આખો દી ઘરે રહીશ ને બાકી બધું કામ કરીશ. એટલે ખજૂર પાકવાળો પ્લાન એ હવે કેન્સલ થાય છે, કેમ કે મિટિંગમાં જવાનું છે એની માટે. એટલે ખજૂર પાક ફરી ક્યારેક બનાવવો પડશે. આજે હવે કામ કરીએ, બીજું તો શું. તો ભાઈ હું પહોંચી ગઈ છું આ ઘરે લગભગ કહેવાય ને કે 3 કે 4 દિવસ પછી અહીંયા આવી. ભલે આઈને રહેતી હોઉં ને તોય તો કાંઈ આવવાનું થતું નથી. એકચ્યુઅલી એમાં એવું છે કે હું એટલું બધું બિઝી રહું છું એમ. પાપા મેરે પાપા, હવે અહીંયા અંદર આવીને જોયું ત્યાં તો મારા પપ્પા હુતા હતા, મારું ને મારું પોપટ થઈ ગયું. પપ્પા જાગો હવે જાગો.
આમ તો આડો.
તો મારા પપ્પા એમ કહેશે કે આમ તો આડો પડ્યો. હું પપ્પા 2 દિન હું કેવું રહ્યું
સરસ, 2 દિવસ રિસોર્ટ ફર્સ્ટ ક્લાસ.
એમાં? એકચ્યુઅલી મેં એવું છે, મારા પપ્પા ગયા હતા ભાડે 2 દિવસથી, એટલે મેં 2 દિવસથી મારા પપ્પાને જોયા નહોતા. એટલે આજે હું થોડીક એક્સાઇટેડ હતી કે હું ઝટ મારા પપ્પાને જોઈ લઉં જોઈ લઉં. તો મારા પપ્પા એટલે અહીંયા મારા પપ્પા આરામમાં હતા એમ.
એ શું કરસ તું?
દાંત ના આવે.
દાંત તો આવે.
હું આવી રીતે હું ચોટીને બેઠું છું મારા ઘરવાળા જોડે. યસ, વાગવામાં થઈ ગયા છે 9:45 અને અમે ફરી પાછા આવી ગયા છીએ ઘરે મીટિંગ ને બધું પતાવીને.
ચાલો
અને ફરી એકવાર હાર્મી અમારા ઘરે છે. ઓય અહીંયા આવતો, મમ્મી છે એને લઈ જઈશ. હાર્મી આમ હામું જો તો,
આમ જો, આમાં જો.
કિંગ કોંગ દે. હા, હર હર મહાદેવ કરતો. ઓય નથી અડવાનું. આમ જો આમ બોલાવે.
અને આજે છે સન્ડે, એટલે અત્યારે છે ને બની રહ્યા છે પકોડા. અમે એકચ્યુઅલીમાં એવું છે, કાલે બનાવી હતી ટોસ્ટર સેન્ડવિચ, એનું પૂરણ અમારે વધ્યું હતું એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી નાખ્યું.
બ્રાઉન કરી
જુઓ, બ્રાઉન બ્રેડનું પકોડા. અને હવે પકોડા બની જાય એટલે મસ્ત મજાનું જમી લે, કેમ કે 9:45 તો ઓલરેડી થઈ ગયા. એકતા બેન બનાવતા બનાવતા વયા ગયા એનો, એટલે મમ્મીજી બનાવવા માંડ્યા અહીંયા તો.
પાલટી છે.
તો ભાઈ યસ, રવિવારે તમારા ઘરે અત્યારે શું જમવાનું બન્યું છે એ હજી કમેન્ટ કરી દેજો. ગાઈસ, મસ્ત મજાનું અમે બધાએ જમી લીધું બ્રેડ પકોડા અને સાથે સીધા ખાધી એઝ ઓલવેઝ ખીચડી.
ખીચડી. તો I hope તમને અમારી આ દિનચર્યા ગમી હોય. બોરિંગ આવો બ્લોગ બનાવો તમને નથી ગમતા, પણ તમને દેખાડું તું ભાઈ કે અમે ટ્રાય કરીએ ને ડેઈલી બ્લોગ કઈ રીતે બને છે.
યસ, એટલે હા, એટલે જો છે ને તમને હજુ એક લાસ્ટ ક્વેશ્ચન કે તમને આ ડેઈલી વ્લોગ
બ્લોગ ગમ્યો કે નહીં એમ પૂછવા માંગે છે હિરવા.
હા યસ, જો તમને આ ડેઈલી વ્લોગ ગમ્યો હોય ને તો કમેન્ટમાં કહેજો, તો અમે ડેઈલી વ્લોગ સ્ટાર્ટ કરી દઈશું.
ના કરાય, જ્યારે કંઈક સારું સારું લાગે નહીં જ લેવાય. આમાં વિચારવું પડે હું કન્ટેન્ટ લઉં હું ન લેવું.
ના ના ભાઈ, જો હું તો બોલવા માંડું, મારી દિનચર્યા, હું એકવાર એમાં એવું છે બોલવાનું શરૂ કરું ને પછી બંધ નથી થતી.
એડિટિંગ મારે કરવાનું હોય, મને કટ મારવામાં થોડુંક અઘરું પડે.
હશે હવે એટલું તો મારી હાટુ એટલું નહીં કરી શકો.
અરે બધું કરીએ. તો I hope તમને વિડીયો ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ
મળીએ પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને.
નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી, good night, bye bye. Like, share, subscribe કરતા જજો.